નમસ્કાર દેવીઓ સજ્જનો, જો જુનિયર અમિતાભ બચ્ચન pinakin gohil, Bhavnagar, Gujarat એ ખુશ્બુ હૈ ગુજરાત કી. અને ખાસ અમારા જે અહીંના પ્રિન્સિપલ છે, શિક્ષક છે, એ પોતે બે શબ્દ જણાવશે સ્કૂલ વિશે.
નમસ્કાર મિત્રો, આપની સમક્ષ અત્યારે કિષ્ના કન્યા વિદ્યા સંકુલની છબી પ્રસ્તુત થઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લાનું દીકરીઓ માટેનું એકમાત્ર સંકુલ કે જ્યાં યોગા નેશનલ લેવલ સુધી ગયેલા છે, અ, કરાટેમાં નેશનલ લેવલ સુધી ગયેલા છીએ તથા ત્રણ વર્ષથી સો ટકા પરિણામ આપતી સંસ્થા એટલે કિષ્ના કન્યા વિદ્યા સંકુલ, જેને આપ યુટ્યુબ, ઇન્સ્ટા, ફેસબુક કોઈ પણ જગ્યાએ ફોલો કરી શકો છો, જ્યાં ત્રણ વર્ષથી સતત શ્રેષ્ઠ પરિણામ આપતી સંસ્થા, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ, કરાટે, યોગા આ બધી બાબતોનો સમાવેશ કરી લેવામાં આવ્યો છે અને માત્ર માત્ર ને માત્ર દીકરીઓ માટેની સંસ્થા એટલે કિષ્ના કન્યા વિદ્યા સંકુલ, કે જ્યાં આપ દીકરીઓના સર્વાંગી વિકાસ માટે અમે કટિબદ્ધ બન્યા છીએ.
સૌપ્રથમ આપણે પહેલો ડ્રો અહીંથી કરીએ. સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલ હરિસર, હરિસર છે હાજર? સોરઠ સ્કૂલ તરફથી કોણ છે? સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી કોઈ શિક્ષક આવી જશે અહીંયા. ચલો, સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલનો ડ્રો આના પછી રાખીએ.
આપ સફળ ભવિષ્યની શરૂઆત અહીંથી કરી શકો છો, જ્યાં તમારી દીકરી ઉપર તમા તમારે ફિક્ર છોડી એનું એના ઉપર ફક્ર કરવું પડે એવો એવો સમય લાવી શકે એટલે કિષ્ના કન્યા વિદ્યા સંકુલ, જ્યાં ફિક્ર નહીં ફક્ર થશે.
પહેલા નીટ ગુરુ સાવંત સર હાજર છે. નીટ ગુરુ એમના તરફથી પ્રથમ પ્રથમ ઇનામ પ્રથમ ઇનામને ત્રીસ હજાર, દ્વિતીયને વીસ હજાર અને ત્રીજા ઇનામને દસ હજાર સ્કોલરશીપ એટલે કે ફી માફી મળશે.
જેની ટેગલાઇનમાં જ લખેલું છે કે જ્યાં ફિક્ર નહીં ફક્ર થશે. સમય છે હવે પાયલ સાથે સ્પોર્ટ્સ શૂઝ પહેરવાનો. પિનાકિન દવે કે જે આજે અમારી દીકરીઓના અ, સંસ્થાની મુલાકાતે આવ્યા છે, તમે જોઈ શકો છો કે હવે દીકરીની ચિંતા કરવાની જરૂર નથી.
ચિઠ્ઠીઓ છે એ આપણે નાની બાળાઓના હસ્તે અહીંથી ઉપાડીશું. નાની બાળાઓ ચિઠ્ઠી ઉપાડી અને આપશે.
એના ટેગલાઇન નીચે તેઓ ઊભા છે અને તેઓ નિહાળી રહ્યા છે કિષ્ના કન્યા વિદ્યા સંકુલની બુકલેટ અને દીકરીઓના એચિવમેન્ટ્સ જોઈ અને પોતે પણ ભાવવિભોર થયા છે.
આપ સૌનું જે કંઈ પણ ભવિષ્ય છે હમણાં ખુલવા જઈ રહ્યું છે. એક વખત આ બંને ઢીંગલીઓ માટે જોરદાર તાળીઓ થઈ જાય ભાઈ.
કિષ્ના કન્યા વિદ્યા સંકુલ દીકરીઓનું ગીર સોમનાથ જિલ્લાનું એકમાત્ર સંકુલ. ખૂબ ખૂબ આભાર.
તો તમારા દીકરા અને દીકરીઓ, ખાસ દીકરાઓ માટે નથી, આ ખાસ દીકરીઓ, બેટી બચાવો અભિયાન ઉપર ખાલી દીકરીઓ માટે સારી એવી સ્કૂલ છે, ત્યાં તમે વહેલા પહેલાં એડમિશન લઈ લેજો.
દીકરીઓ માટે.
બહુ સારું એવું ભણાવે છે અને વ્યવસ્થિત સારી વ્યવસ્થા. તો બધાને જય સોમનાથ.
આ બાઉલની.